નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ આજના સમાચાર. એકજ કોમના બે જૂથો વચ્ચે જમીનની વારસાઈ બાબતે થઈ મારામારી. આધારભૂત સૂત્રોની માહિતી મુજબ તારીખ 16/9/2024ને સોમવારના રોજ ઇમરાન મોહમ્મદ અયુબ પટેલ રહે ઉમરાજ, તાલુકો જિલ્લો ભરૂચના પોતાના ભાઈ યુકેની ઉમરા સાઉદી અરેબિયા જવાના હોવાથી અમારી નાની સાથે વાતચીત કરાવવામાં માસાના ઘરે ગયા હતા. ઇમરાનભાઈએ પોતાના ફોનથી પોતાની નાનીને પોતાના મોટા ભાઈ સાથે વાત કરાવી, જેની રીસ રાખીને અમારા માસા બશીરભાઈએ મા બેન સમાની ગાળો બોલી હતી. જ્યારે અમોને લડાઈની બીક લાગતી હોય એટલા માટે મારા માસાના ઘરેથી હું નીકળી ગયો હતો. એટલાથી ન સંતોષાતા હું એટલે કે ઇમરાન મોહમ્મદ સાંજના 4 વાગ્યાના અરસામાં જંબુસર બાયપાસ પોલીસ કમ્પાઉન્ડ પાસે મારા દોસ્ત સાથે વાત કરતા હતા. તે દરમિયાન મારા માસા તથા તેમની સાથે આવેલા ચાર પાંચ માથાભારે ઈસમોએ મારા ઉપર ઓચિંતો હુમલો કર્યો હતો. આ હુમલામાં મારો ફોન નીચે પડી ગયો હતો. તે સમયે હું નીચે પડી ગયો હતો અને ઢીકાપાટુનો માર મારી ઉપર ચાલુ જ હતો. આ સમયે મારી સાથે રહેલા મિત્રએ વચ્ચે પડી બચાવ્યો હતો. આટલો બધો માર મારવા છતાં તેઓ ખુલ્લેઆમ પડકાર ફેંકતા હતા કે તું એકલો મરશે તો જાનથી મારી નાખીશ. આ મારેમારીમાં મારા ખિસ્સામાં રહેલ રૂપિયા 6000 અને મોબાઈલ, પાવર બેંક તથા જરૂરી કાગળો ગુમ થઈ ગયેલ હતા. ત્યારબાદ મારા સગા સંબંધીઓને જાણ કરતા પટેલ વેલફેર હોસ્પિટલ ખાતે મને દાખલ કરવામાં આવ્યો હતો. આમ સામેવાળા મારા માસા તથા તેમની સાથે આવેલા ચાર પાંચ માથાભારે તત્વોની સામે કાયદેસરની કાર્યવાહી કરી જેલ ભેગા કરવા જોઈએ. આ લખાય છે ત્યારે જોવાનું એ રહ્યું કે પોલીસ તંત્ર કાયદેસરની કાર્યવાહી કરી લુખ્ખા તત્વોને જેલ ભેગા કરી ભોગ બનનાર ઇમરાનભાઈને કેવો ન્યાય અપાવે છે તે તો આવનારો સમય જ બતાવશે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
મારું નામ ઇમરાન મોહમ્મદ અયુબ પટેલ છે. હું ઉમરાજ રહું છું. તારીખ 16/9/2024ના રોજ મારો નાનો ભાઈ ઉમરા કરવા જવાનો હોવાથી તે લંડન રહે છે, તો તેને મારા નાની સાથે વાત કરવી હતી. તો મારા નાની એ લોકોને મામાસને એ લોકો સાથે પ્રોપર્ટી બાબતમાં લડાઈ ચાલે છે, એટલે મારા નાની મારા માસાના ત્યાં રહે છે, તો તેમના સાથે વાત કરવા દખે હું ગયો હતો. તો ત્યાં વાત મારા નાની સાથે હું વાત કરાવતો હતો, તેવામાં મારા માસા આવી ને મને ગમે તેવું ગાળો બોલી ને ધમકી આપવા માંડ્યા અને મને કે ઘરમાંથી નીકળી જા. તો હું વધારે ઝઘડો થાય ન એ માટે ત્યાંથી નીકળી ને નાસી ગયો હતો. પછી હું મારા ફ્રેન્ડ લોકો પાસે બેસવા 4:30 વાગ્યાના અરસામાં બાયપાસ આવ્યો હતો અને ચાય પી ને હું ત્યાં બેસીને મારા ફ્રેન્ડ સાથે વાતો કરતો હતો ને હું ફોન પર હતો. તેવામાં અચાનક મારા માસા અમુક માણસો સાથે આવી ને ડાયરેક્ટ મારું ગીરેબાન પકડી લીધું હતું અને મને મારવાની મને પૂરેપૂરો માર્યો હતો. પછી ત્યાંથી મેં બચાવ કરીને પોલીસ ચોકીમાં ગયો, તો ત્યાં પાછા એ લોકો આવ્યા ને ત્યાં મને પાછો માર્યો. પણ અંદર બેસેલા અમુક માણસોએ મને બચાવી ને સાઈડ પર કર્યો.
પણ તે જ પછી તે લોકો ત્યાંથી ના ગયા અને પાછો મેં પાછો સાઈડ પર ગયો બીજા બહાર જવા દખે, તો પાછો મને ત્રીજા વખત પણ ત્યાં જ મને માર્યો ને મારા પાસેથી મારો ફોન છીનવી લેવાની કોશિશ કરી હતી. મારા ગજામાં 6-1 હજાર રૂપિયા જેવા પડેલા હતા, મારા ડોક્યુમેન્ટ્સ હતા, પાવર બેંક હતું, તે લોકોએ છીનવી લીધું ને પછી મારો ફોન છીનવી લેવાની કોશિશ કરી તો મેં મારો બચાવમાં મારો ફોન નીચે પડી ગયો, તો એને ઉઠાવવા ગયો ફોન, તેવામાં હું પછી મને માર્યું તો હું નીચે પડી ગયો. તો તે લોકો પછી મને ત્યાં નીચે પડેલી હાલતમાં એ લોકોએ ગમે તે વસ્તુથી મને માર્યો. તે પછી ત્યાં બધા વચ્ચે પડતા ખાસું ટોળું થઈ જતા એ લોકો ત્યાંથી મને બચાવ્યો એ લોકોએ. તો એ લોકો બહાર નીકળ્યા. બહાર નીકળીને પછી મને ધમકી આપતા હતા કે તને હજુ અમે છોડવાના નથી, તું ખાલી એકલો મળ, એવું મને કીધું કે હું તને પણ મારીશ અને તારા પપ્પા જો મને મળશે તો તેમને પણ મારીશ, તમને તો હું જાનથી મારી નાખીશ, મારી પાસે બહુ ગુંડાઓ છે, આ એવી બધી ધમકી આપી હતી.
પોલીસ ફરિયાદ કરી તમે?
તે પછી મેં તરત 100 નંબર પર કોલ કર્યો હતો, તો એ લોકો મને તે વખતે પાછી ધમકી આપી કે જો તું પોલીસ સ્ટેશનમાં કેસ કરીશ તો તને અમે ખોટા કેસોમાં ફસાવી દઈશું, તારા પર છોકરીને છેડતીનો કેસ મૂકીશું, તારા પપ્પાને ખોટા પાસપોર્ટને એવા બધા કેસોમાં ફસાવી દઈશું ને જેલ કરાવીશું. તે પછી મેં 100 નંબર પર કોલ કરવાથી કોઈ આવ્યું ના, તો મેં તાત્કાલિક મારો બચાવ કરીને બાઇક લઈને સીધો બી ડિવિઝન પોલીસ મથકમાં દોડીને ગયો. ત્યાં પછી મેં થોડું લખાવી દીધું મારો બચાવ કરવા કે ભાઈ અહીંયા હું એવો ઊભેલો હતો તો મારે મેં ત્યાં એટલું લખાવ્યું એ તે વખતે મને માથામાં એટલી ઈજાઓ થઈ હતી કે મને કશું ભાન ન હતું કે મારું કશી વસ્તુ પણ ખોવાઈ જ કે શું છે શું નહીં. તો પહેલાં મેં મારા બચાવ પૂરતું એ ત્યાં લખાવ્યું કે ભાઈ આ લોકોએ મારા ઉપર હુમલો કર્યો. પછી ત્યાંથી આવતા મને સખત વોમિટને એવું થયું તો મેં સીધો વેલફેરમાં આવીને એડમિટ થયો. પછી હોસ્પિટલમાં ડૉક્ટરને જાણ કરી કે ભાઈ મને આવું થયું છે, આવું થયું. તો પછી એ લોકોએ મને કીધું કે તમારે સીટી સ્કેનને કરવાનું છે. તો પછી ફેમિલીને બોલાવી ને પછી મારી ટ્રીટમેન્ટ આગળ ચાલુ કરી. પછી પોલીસ અહીંયા હોસ્પિટલમાંથી 3-4 વખત પોલીસને જાણ કરી કે ભાઈ આવી રીતે પેશન્ટ આવેલો છે, તો બયાન લીધું. બયાન લઈને પછી જે વખતે મારી સાઇન લેવા આવ્યા તો એ લોકોએ પૂરી હકીકત જે મેં એમને પૂરેપૂરું જણાવ્યું હતું તે લખ્યું જ નથી અને આરોપીઓનો બચાવ કરવા દખે જે લખવાનું હતું તે લખ્યું જ નથી. અધૂરી અધૂરી માહિતી લખી ને આરોપીઓનો બચાવ કરવાની કોશિશ કરી છે પોલીસવાળાએ. તે પછી મેં વકીલ બોલાવી ને એમને હકીકત જણાવી ને તેમને પાસે પૂરેપૂરી હકીકત લખાવી ને પછી મેં એની સાઇન કરી ને વકીલ થ્રુ એને પોલીસ ચોકી લીમડી ચોકમાં પણ જમા કરાવેલ છે, જેની રિસીવ કોપી પણ મારા પાસે છે.